હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. HinaKiran Home Food માં આપનું સ્વાગત છે. આજે આપણે જુવારના મમરામાંથી એકદમ સ્વાદિષ્ટ અને ચટપટા સેવ મમરા બનાવીશું. આ સેવ મમરા તમે ચા સાથે અથવા તો કાંઈ પણ ચટપટું ખાવાનું મન થાય ત્યારે ખાઈ શકો છો. જો તમારે વધુ પડતો તળેલો કે ઘીવાળો નાસ્તો ન કરવો હોય તો જુવારના સેવ મમરા તમારા હેલ્ધી નાસ્તા માટેનો બેસ્ટ ઓપ્શન છે. જુવારમાંથી બનેલા હોવાને કારણે આ મમરા ગ્લુટેન ફ્રી છે, જેથી તમારો વજન પણ કાબૂમાં રહેશે અને પચવામાં હળવા હોવાથી તમને પેટની તકલીફમાં પણ રાહત રહેશે. તો ફ્રેન્ડ્સ, આપને મારા હેલ્ધી સેવ મમરા બનાવવાની રેસીપી ગમે તો રેસીપીને એક લાઇક આપીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે HinaKiran Home Food ચેનલને પણ જોતા રહેજો. ચટપટા અને ચટાકેદાર સેવ મમરા બનાવવા માટે મેં 500 ગ્રામ જુવારના મમરા લીધા છે. આ મમરા દેખાવમાં અને સ્વાદમાં ચોખાના મમરા કરતાં સહેજ અલગ હોય છે, તેમજ તેનો રંગ પણ હલકો બદામી રંગનો હોય છે. જુવારના આ મમરા કોઈપણ સુપર સ્ટોરમાં કે ચણા મમરાવાળાની દુકાને આરામથી મળી જતા હોય છે. આ મમરામાંથી બનેલા સેવ મમરા ચોખાના મમરા કરતાં પણ વધારે સ્વાદિષ્ટ બને છે. તો હવે સેવ મમરા વઘારવા માટે મેં સૌથી પહેલાં એક પહોળા વાસણને ગેસ ઉપર મૂકી દીધું છે. હવે આ વાસણમાં આપણે 1/3 કપ તેલ ઉમેરીશું. તેલને આપણે ધીમા ગેસ ઉપર થોડીવાર ગરમ થવા દેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. અહીં તમારે મીઠા લીમડાના પાન ઉમેરવા હોય તો તમે 8થી 10 મીઠા લીમડાના પાન પણ નાખી શકો છો. હિંગ હવે થોડી ફૂલી ગઈ છે એટલે તેલમાં આપણે 1 ટેબલસ્પૂન હળદર ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ગરમ તેલમાં જ હળદર ઉમેરી દેવાથી હળદરનો કલર અને સ્વાદ મમરામાં બરાબર બેસી જાય છે, જેથી આપણા મમરા એકદમ ટેસ્ટી બને છે. તો હવે હળદર તેલમાં બરાબર મિક્સ થઈ ગઈ છે એટલે આપણે આ તેલમાં જુવારના મમરા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમા તાપે મમરાને 4-5 મિનિટ જેવું હલાવીશું એટલે બધા જ મમરા પર હળદરનો સરસ કલર આવી જશે. તો 4-5 મિનિટ બાદ હવે મમરા સરસ પીળા થઈ ગયા છે એટલે મમરાને ચટપટા કરવા તેમાં થોડા મસાલા ઉમેરી દઈએ. તો અહીંયા મેં મમરામાં 1 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેર્યો છે. સંચળ પાવડરનો ટેસ્ટ મમરામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે અડધો ટેબલસ્પૂન મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા ઉમેરતી વખતે પણ આપણે ગેસને બિલકુલ ધીમો રાખવાનો છે, નહીં તો મમરા તળિયે ચોંટી જશે. સંચળ પાવડર અને મીઠું બંને વસ્તુને ઉમેર્યા પછી આપણે મમરાને 1થી 1.5 મિનિટ જેવું મિક્સ કરવાના છે. મીઠું અને સંચળ બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરીને મમરાને આપણે એકાદ મિનિટ જેવું આમ જ ચલાવતા રહીશું. હવે આપણે આ મમરામાં 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર અને આમચૂર પાવડરના ખાટા સ્વાદને બેલેન્સ કરવા માટે 3 ટેબલસ્પૂન પાવડર સુગર ઉમેરી તેને પણ 2 મિનિટ જેવું સારી રીતે મિક્સ કરી લઈશું.
તો મેં આમચૂર પાવડર અને પાવડર સુગર બંનેને સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે મમરામાં 1 ટેબલ સ્પૂન થોડું તીખું હોય તેવું મરચું પાવડર ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. મરચું પાવડર ઉમેરવાથી મમરાનો કલર પણ સરસ આવશે અને મમરાનો સ્વાદ પણ એકદમ ચટપટો અને તીખો બનશે. તો મરચું પાવડરને થોડીવાર મિક્સ કર્યા બાદ હવે આપણા બધા જ મસાલા મમરામાં સારી રીતે ભળી ગયા છે. હવે આપણે આ ચટપટા જુવારના મમરામાં 2 કપ ચણાના લોટની સાદી સેવ ઉમેરી તેને પણ થોડીવાર માટે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા એકદમ હેલ્ધી અને ચટપટા જુવારના સેવ મમરા રેડી થઈ ગયા છે. થોડીવાર પછી સેવ મમરા થોડા ઠંડા પડે એટલે તૈયાર થયેલા સેવ મમરાને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું. આ રીતે બનેલા જુવારના ચટપટા સેવ મમરા તમે 1 મહિના સુધી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હેલ્ધી નાસ્તાનો પર્યાય એવા જુવારના આ સેવ મમરાના વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો, જેથી ઘણા બધા લોકોને વધુ એક હેલ્ધી નાસ્તાનો ઓપ્શન મળી રહે.